તો કોસ્ટલ રેગ્યુલેશન ઝોન નોટિફિકેશન 2019 હેઠળ નકશાના ડ્રાફ્ટ તૈયાર થયા અને ભુજ ખાતે આજે લોક સુનાવણી હાથ ધરવામાં આવી, પરંતુ આ લોક સુનાવણી દરમિયાન સ્થાનિકોનો વિરોધ જોવા મળ્યો હતો. મહત્વનું છે કે કચ્છના 8 તાલુકાના 72 કાંઠા વિસ્તારના ગામો માટે આવનારા સમયમાં નવો કાયદો આવી રહ્યો છે, જેમાંથી દરિયા કિનારા વિસ્તારમાં આવતા 125 ગામોમાંથી માત્ર 72 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે અસરગ્રસ્ત વિસ્તારમાં આવતા અનેક ગામોને સમાવેશ નહીં કરવામાં આવતા ગામ લોકોનો વિરોધ જોવા મળ્યો હતો, જેમાં લોક સુનાવણી રદ કરવામાં આવી હતી. અહીં ઉલ્લેખનીય છે કે નવા કાયદા હેઠળ દરિયાકાંઠા વિસ્તારમાં પર્યાવરણનું સંરક્ષણ અને સમુદ્રી જીવસૃષ્ટિના સંવર્ધન માટે સુનાવણી હાથ ધરાઈ હતી.
અને અમારી સીધે સીધી માંગ છે કે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ આ ઉદ્યોગોની દલાલી કરવાનું સીધે સીધું બંધ કરે અને પ્રજાની, અમારો વારસો, અમારી સંસ્કૃતિને ક્યાંક મૂકે અને અમારો વારસો અને અમારો ભવિષ્ય બગાડવાનું કામ ન કરે. અને જો અમે ઉદ્યોગોના વિરોધી નથી, વિકાસ જરૂરી છે, પણ અમને સર્વાંગિક વિકાસ જોઈએ છે, નહીં કે અમારો કાંઈ છીનવીને તમે વિકાસ કરો, અમારો ભવિષ્ય છીનવીને તમે વિકાસ કરો, એવા વિકાસની અમારે કોઈ જરૂર નથી. આજે આ લોક સુનાવણી અમે રદ કરાવી છે અને ખૂબ સારું એવું અહીં લોકોએ પ્રતિસાદ આપ્યું, સૌનો અમે આભાર માનીએ છીએ.
કચ્છના 7 તાલુકાઓ ના પ્લાન હતા, એની અંદર 73 વિલેજ આ લોકો ઇન્ક્લુડ કર્યો છે. વાસ્તવિક રીતે ગુજરાતનો 1600 કિલોમીટર દરિયામાંથી આપણે 425 કિલોમીટર જેટલો દરિયા, એટલે 25% વિસ્તાર આપણે Kutch કવરેજ કરે છે. અને 120 તાલુકા છે કોસ્ટલ, 120 ગામડાઓ છે કોસ્ટલ ગામડાઓ છે, એમાંથી માત્ર ને માત્ર 73 ગામડાઓને આ લોકો લીધા હતા. એટલે બધા જ સરપંચો, બધા જ ગામના લોકો, પશુપાલકો, ખેડૂતો, માછીમારો અને આગેવાનો બધા મળી અને જીપીસીબી અને કલેક્ટર શ્રી Kutch પાસે રજૂઆત કરી કે અમને જે પ્લાન મળવા જોઈએ, જે કાયદા પ્રમાણે આ કમ્પલસરી છે, એક્ઝિક્યુટિવ સમરી મળવી છે ઇંગ્લિશ અને ગુજરાતીમાં, સાથે સાથે મેપ મળવા જોઈએ, એ મેપ ન મળ્યા, એક્ઝિક્યુટિવ સમરી ન મળી અને જે પ્રોસિજર એસઓપી ભારત સરકાર નક્કી કરે છે એસઓપીના વિરુદ્ધ જઈ અને પબ્લિક હિયરિંગ થતી હોવાથી એકી અવાજે પહેલી વાર કચ્છની ઇતિહાસની અંદર પહેલી વાર એક જ અવાજની કોઈ પણ જાતનો પક્ષાપક્ષી વગર બધા લોકો સાથ મળી અને આ પબ્લિક હિયરિંગ આજે રદ થઈ છે.